નર્મદામાં સત્તર હજાર એકરમાં કપાસના ઉભા પાકને નુકસાન થતા નાંદોદ ધારાસભ્યએ લખ્યો સીએમને પત્ર. નર્મદામાં સત્તર હજાર એકરમાં કપાસના ઉભા પાકને નુકસાન થતા નાંદોદ ધારાસભ્યએ લખ્યો સીએમને પત્ર. નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ અને જિલ્લા ભાજપ અધ્યક્ષ નીલ રાવે લખ્યો સીએમને પત્ર. પત્રમાં નર્મદાના ખેડૂતોને કમોસમી વરસાદથી થયેલા નુકસાનનું વળતર પણ આપવાનો ઉલ્લેખ કર્યો છે. નર્મદાના ખેડૂતોને ખેતરોમાં મોટું નુકસાન થતાં જિલ્લા પ્રમુખ અને ધારાસભ્યએ કરી હતી રજૂઆત. વહેલી તકે ખેતરોમાં સર્વે કરીને યોગ્ય ખેડૂતોને સહાય કરવામાં સીએમને પત્ર લખવામાં આવી રહ્યો છે. જિલ્લામાં કુલ પિસ્તાલીસ હજાર હેક્ટર જમીનમાં કપાસનું વાવેતર થયું છે. સત્તર હજાર પચાસ એકર જમીનમાં ઊભા કપાસને નુકસાન, અન્ય કેળ અને તુવેરના પાકને પણ નુકસાન થયું છે.
સમગ્ર ગુજરાતમાં બિનમોસમી વરસાદ વરસવાને કારણે ખેડૂતોના પાકને ઘણું બધું નુકસાન થયું છે. નર્મદા જિલ્લામાં પણ વરસાદની પરિસ્થિતિને લઈને ઘણા બધા ખેતરના પાકોમાં ઘણું બધું ખેડૂતોને નુકસાન થયું છે. ડાંગર હોય, જુવાર હોય, મકાઈ હોય, સોયાબીન, આ બધી જ પાકોને ઘણું બધું નુકસાન થયું છે. અંદાજિત વીસથી પચીસ હજાર એકરમાં આ વાવેતર થયેલું છે અને એમાંથી ઘણા બધા ખેડૂતોને આ પાકને નુકસાન થયેલું છે અને એના પરિણામે ખેડૂતોની હાલત ખૂબ જ દયનીય થઈ ગઈ છે. એવી જ રીતના નર્મદા જિલ્લામાં એક કપાસનું વાવેતર પણ ખૂબ સારું થતું હોય છે. આ કપાસના વાવેતરમાં પણ એના કપાસ વીણવાની લાસ્ટ સ્થિતિ આવી ગયેલું છે, એટલે કે એના કપાસ બહાર નીકળવાની તૈયારીમાં છે. હવે પિસ્તાલીસ એક હજાર એકરમાં પિસ્તાલીસ પિસ્તાલીસ હજાર હેક્ટરમાં આ કપાસનું વાવેતર થયેલું છે, ત્યારે જો ફરી પણ વરસાદ પડે તો આ જે કપાસ તૈયાર થઈ ગયેલો છે એ કપાસમાં પાણી ભરાવાને લીધે એ કપાસને પણ નુકસાન થવાની સંભાવના રહેલી છે. સત્તર હજાર હેક્ટર જેટલા જે કપાસનું વાવેતર થયું હતું એ વાવેતરને તો નુકસાન થયેલું જ છે, પરંતુ બાકીનો જે કપાસ છે કે જેને અત્યારે વીણવાની તૈયારી છે, છોડ ઉપર કપાસ ફૂટ ફૂટી ગયેલા છે અને કપાસ લઈ લેવાની તૈયારીમાં છે, ત્યારે જો વરસાદની આવીને આવી જો સંભાવના રહે ને જો વરસાદ વરસે તો એ ખેડૂતોને પણ રડવાનો વખત આવે એવી પરિસ્થિતિ છે. નાંદોદ વિધાનસભાના ધારાસભ્ય તરીકે હું માન્ય મુખ્યમંત્રીશ્રીને આ વિસ્તારના લોકોની લાગણી અને આ વિસ્તારના લોકોની જે તકલીફ છે એ તકલીફને લઈને ખેડૂતો માટેનો વળતર માટેનો એક પત્ર લખ્યો છે અને જેના અનુસંધાનમાં માન્ય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીએ છીએ કે આપ યોગ્ય પગલાં લો અને યોગ્ય નિર્ણય લઈને આ ખેડૂતોને સહાયરૂપ થાવ એટલી વિનંતી છે.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.